નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ ચૌદસો પંદરથી પંદરસો ને અઠ્યાવીસ, બોટાદ બારસો પંચોતેરથી પંદરસો ને એંસી, ધ્રોલ તેરસોથી ચૌદસો ને ત્રેસઠ, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પાસઠ, જામનગર અગિયારસોથી ચૌદસો ને સિત્તેર, જેતપુર નવસો છોતેરથી પંદરસો ને અગિયાર, અમરેલી આઠસો એંસીથી પંદરસો ને એક્યાસી, બાબરા ચૌદસો દસથી પંદરસો ને ઓગણચાલીસ, હળવદ બારસો પચાસથી પંદરસો ને પચીસ, ખાંભા તેરસો ત્રણથી ચૌદસો ને પંચોતેર, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો, મોરબી અગિયારસોથી ચૌદસો, ભાવનગર તેરસો સાતથી ચૌદસો ને પિસ્તાલીસ, વિજાપુર એક હજારથી ચૌદસો ને એક્યાસી, વિસનગર અગિયારસો પચાસથી પંદરસો ને પંચાણું, કાલાવડ બારસો છત્રીસથી પંદરસો ને પાંચ, મહુવા આઠસો ચાલીસથી ચૌદસો ને ત્રેવીસ, ગોંડલ બારસો અગિયારથી પંદરસો ને સોળ.